યુસીડી ઓફિસ ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લારી ગલ્લા ધારકો માટેની લોન લેવા ઘસારો જોવા મળ્યો હતો. VADODARA મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને સરકાર તરફથી આજીવિકા માટે 10,000 રૂપિયાની લોન આપવામાં આવી રહી છે અને તેની કામગીરી VADODARA શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત યુસીડી કચેરી ખાતેથી કરવામાં આવે છે, જ્યાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે, જેના કારણે યુસીડી કચેરી બહારના મુખ્ય માર્ગ સુધી લાંબી કતારો સર્જાય છે. યુસીડી કચેરીના અધિકારીઓ દ્વારા લારી ગલ્લા ધારકોને રૂપિયા 10,000ની લોન પણ આપવામાં આવી છે અને રોજના 50 લોકોને લોન આપવામાં આવે છે. લોનની રકમ ડાયરેક્ટ બેંકમાં જમા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા લારી ગલ્લા ધારકોને લોન આપવામાં આવે છે, પણ બીજી તરફ લારી ગલ્લા ધારકો માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરાતું નથી. અવારનવાર દબાણ શાખા દ્વારા કાર્યવાહી પણ થતી હોય છે, જેમાં લોન લેનાર લારી ધારકો હેરાન પરેશાન થાય છે. આવા લારી ગલ્લા ધારકો માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરાય, યોગ્ય આયોજન કરવામાં આવે, જેથી લોન લઈને વેપાર કરતા લોકો પરેશાન પણ ન થાય અને સમયસર લોનનો હપ્તો ભરી શકે તેવી રીતે તેમનો વેપાર પણ થાય.
તમે જોઈ શકો છો, હમણાં પરમ દિવસે જ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બી આવેલા હતા અને પીએમ સ્વનિધિના લાભાર્થીઓ જે હતા એ લાભાર્થીઓ જોડે જ એમને ડિનર બી કર્યું અને એમના હાથે બી ચેક આપ્યા. GUJARATમાં રાજ્યમાં જે આપણે છ એ છ મહાનગરપાલિકા છે એમાં VADODARA જ એવું એક આપણો જિલ્લો છે કે જ્યાં આપણે પીએમ સ્વનિધિનું પૂરેપૂરું ટાર્ગેટ 100% એચિવમેન્ટ કરી દીધું છે. જે કોર્પોરેશનના ચોપડે લારી ગલ્લા ફેરિયા જે VADODARAમાં નોંધાયેલા છે અને જે પીએમ સ્વનિધિના લાભને મેળવવા પાત્ર છે એ તમામ અમે કવર કરી લીધા છે. છતાંય લોકોને મિડલ ક્લાસના ફેમિલી હોય, કોઈ નાના મોટા ધંધા કરવા હોય તો વોર્ડમાં જઈને એ લોકો 300 રૂપિયાની પાવતી બનાવીને અહીં આવે છે અને અમે રોજે રોજ 50 માણસોનું ટોકન આપીએ છીએ. પણ અત્યારે હાલમાં ડિસેમ્બર એન્ડિંગ છે, લોકોની સીએલઓ રજાઓ નીકળતી હોય, આ નીકળતી હોય, એટલે સ્ટાફની થોડી કમી છે, ઓડિટ બી ચાલુ છે, એટલે આ થોડી લાઈનો એ છે અને 50 જણનું રોજે રોજ ટોકન આપવામાં આવે છે.
રબારી સાહેબ, આમાં શું પ્રોસેસ શું હોય છે, કઈ રીતે આ લોન?
પ્રોસેસમાં એવું હોય છે કે વોર્ડના લેવલે જમીન ભાડા ક્લાર્કને લાગે સારા નરસાનો વિચાર કરીને ત્યાં 300 રૂપિયાની પાવતી બનાવી દે છે. એ પાવતી અને બેંક પાસબુકની ઝેરોક્સ લઈને આવે છે, એટલે અમે બેંકની જોડે સંકલન કરીને 10,000 રૂપિયા મંજૂર કરી દઈએ છીએ અને ડાયરેક્ટ પબ્લિકના એકાઉન્ટમાં જાય છે એ પૈસા. ના, આજે હું બોર્ડ મરાઈ દઉં છું કે ભાઈ કાલથી આ લોકો તો હા, આપણે ત્યાં તમે જાણો છો ને કેવું હોય છે, સોમવારના દિવસે મહાદેવનું મંદિર હોય ત્યારે એટલી બધી લાઈન હોય છે સોમવારના દિવસે મહાદેવના મંદિરમાં. આડે દિવસ મહાદેવ નહીં હોતા.
બિલકુલ બિલકુલ.
તમે એવું જુઓ કે આડે દિવસે તમે અહીં કાગડા ઉડે છે, કોઈ લાભ લેવા નહીં આવતું.
બિલકુલ બિલકુલ.
મેં તો આપણા પ્રેસ મીડિયાના માધ્યમથી પ્રજાને એક સંદેશ આપવા માગું છું કે આ બધી યોજનાઓ કાયમ ચાલુ જ હોય છે, પણ આ તો કેવું, આજે તમે લીધી લાભ એટલે પછી પેલા તૂટી પડે છે.
બિલકુલ. બિલકુલ. બિલકુલ બિલકુલ.
તમે બે પાણીપુરીવાળા હશે, એક પાણીપુરીવાળાને ત્યાં જનરલી હું એમાં હું બી આવી જાઉં કે એક પાણીપુરી, બે પાણીપુરીવાળા જોડે જોડે જ ઊભા હોય ને તો બી એક પાણીપુરીવાળાને ત્યાં લાઈન હશે ને અને પેલાને ત્યાં કોઈ નહીં હોય ને તો પેલાને ત્યાં જ ખાવા જશે લોકો.
બરાબર. બિલકુલ.
આ એક મારો પર્સનલી, હું તો બહુ જમીનના લેવલનો માણસ છું, એટલે મને આ બધામાં વર્ષોથી આ હું તો તમે ચાર દરવાજામાં બી કામગીરીથી મારી પરિચિત.
બિલકુલ બિલકુલ સાચી વાત.
લોનની પ્રોસેસમાં એવું હોય છે કે આપણે 300 રૂપિયાની પાવતી બનાવી દઈએ અને 10,000 બેંક એકાઉન્ટની અંદર ડાયરેક્ટ જમા થઈ જાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.